નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના ઇટાળવાથી એરો ચાર રસ્તા જતા માર્ગ પર વચ્ચે જે છાપરાનો વચ્ચેનો માર્ગ આવ્યો છે ત્યાં જૂનો કચરો પડ્યો હતો અને જેને આજે સાફ સફાઈ દરમિયાન તેમાં આગ ચાંપવામાં આવી હતી અને જેના લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેનો આ તમે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. જે રાજ્યપાલ આવતીકાલે નવસારીના એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે આવવાના છે પદવીદાન સમારંભમાં, ત્યારે તેને લઈને આ સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને જેના કારણે આ જે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સફાઈ કામદારો દ્વારા કચરો એકત્ર કરી અને તેને આગ ચાંપવામાં આવી હતી અને આગે ધીમે ધીમે પવનના કારણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને જેના કારણે ત્યાં આજુબાજુમાં રહેલા ઝાડો અને અન્ય સામાન પણ આ આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. ત્યારે સમગ્ર મામલે અમારા પ્રતિનિધિ હાલમાં ત્યાં ઉપસ્થિત છે, તો મહેશભાઈ ત્યાંથી શું પરિસ્થિતિ તેનો તાત આપી રહ્યા છે, આવો સાંભળીએ.
હાલ જે આપ દ્રશ્યો જોવો છો એ દ્રશ્યો છે જૂના આરટીઓથી છાપરા રોડ થઈ અને જે ઇટાળવા થઈ અને જે રસ્તો આગળ જાય છે, જે ધોરીમાર્ગ છે, આ ધોરીમાર્ગની ઉપર સ્કૂલો આવી છે અને આ સ્કૂલોની સાથે સાથે જો વાત કરવામાં આવે તો બાજુમાં પેટ્રોલ પંપ પણ છે. રાજ્યપાલ આવવાને લઈને અહીંયા એ લોકોએ સફાઈના ભાગરૂપે રોડની સાઈડે કચરો સળગાવ્યો હતો અને એ કચરાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે ને આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહી છે. અને રાજ્યપાલ આવવાના હોય આ માર્ગને સાફ સફાઈ કરવામાં આવી હતી, ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. ઝાડ જે ખરું એ પણ સળગી રહ્યું છે અને તમે જોશો તો આ કચરો વધતો વધતો આગળ જઈ રહ્યો છે. બાજુમાં પેટ્રોલ પંપ છે, અહીંયા ખાણીપીણીની ઘણી બધી દુકાનો ખોલવામાં આવી છે અને હાલની સ્થિતિ એવી છે કે પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને જેથી કરીને આપણે સ્થાનિકની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે ભાઈ શું ઘટના બનવા પામી છે ને કઈ રીતે. ભાઈ, શું નામ છે આપનું?
સર નિલેશ.
નિલેશભાઈ, કઈ રીતે આ ઘટના બનવા પામી?
સવારે સાફ સફાઈ કરવા આવેલા હતા, તે સાફ સફાઈ કરીને એમનો જ મૂકીને જતા રહ્યા ચાલુ, બરાબર. હવે ધીમે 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 પવનના કારણે પકડી લીધું છે. અત્યારે અમને ખબર પડી કે ભાઈ જોરમાં છે. હવે ફાયર બ્રિગેડને ફોન કર્યો છે, પણ હજુ કોઈ પેલું થયું નથી. આવો.
આ રોડ પરથી હું પાસ થતો હતો, મારી સામે જ એક ફાયરનું મોટું વ્હીકલ અહીંથી ગયું, પણ એણે પણ આગ ન ઓલવી, કારણ કે એ બંદોબસ્તમાં જઈ રહ્યું છે. કોના બંદોબસ્તમાં? તો રાજ્યપાલશ્રીના બંદોબસ્તમાં. એસડીએમની ગાડી ઊભી રહી છે અને તમે જોશો તો એસડીએમે ગાડી ઊભી રાખી દીધી છે અને પોતે જે ઈરાન મુસરાણી જે ખરા, જે પોતે જલાલપોરના મામલતદાર છે. સાહેબ, તમે બંદોબસ્તમાં જ રહેતા, તમે જોયું અને ગાડી ઊભી રાખી દીધી, બરાબર ને? સાહેબ, આ પરિસ્થિતિ એવી બનવા પામી છે કે સવારે સાફ સફાઈ કરવાના ભાગરૂપે કોઈએ અહીંયા કચરું સળગાવ્યું હતું અને પવનના કારણે એણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. પણ તમે જોશો એ પ્રમાણે કે સાહેબ પોતે જઈ રહ્યા હતા બંદોબસ્તમાં, એમણે જોયું કે આગ લાગી છે. તાત્કાલિક સ્થળે એમણે ગાડી પોતે અટકાવી દીધી છે અને પોતે જે ખરા એ તપાસ પર નિરીક્ષણ કરી રહ્યા છે. તો તમે જોશો એ પ્રમાણે કે જે સાફ સફાઈ કરવા માટે આવ્યા હતા એમણે કચરો સળગાવ્યું અને જતા રહ્યા અને પછી એણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને ધુમાડાના ગોટે ગોટા ઉપડી રહ્યા છે અને સાહેબ પોતે જે ખરા એ પોતે આ કાર્યની અંદર જોતરાઈ ચૂક્યા છે. આગ ઓલવાય પછીથી એમની સાથે પણ વાત કરીશું, કારણ કે અત્યારે ફરજ પર છે અને પોતે ધ્યાન આપી રહ્યા છે. વિરામ બાદ નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
મહેશભાઈ અત્યારે હાલમાં આપણને ત્યાંની લાઈવ ઘટના જે ઘટી હતી તેના વિશે માહિતગાર કર્યા અને મામલતદાર પણ ત્યાં રોકાયા તેના વિશે તેમને આપણને માહિતગાર કર્યા છે. ત્યારે ત્યાંથી પસાર થતા પ્રાંત પણ આ આગનું વિકરાળ સ્વરૂપ જોઈ અને ત્યાં ઊભા રહી ગયા હતા. ત્યારે તેની સાથે મહેશભાઈએ સીધી વાત કરી હતી. શું કહે છે મહેશભાઈ, આવો સાંભળીએ.
તો હાલ ઘટના સ્થળે પ્રાંત સાહેબ આવી પહોંચ્યા છે. એકચ્યુઅલી જતા હતા રાજ્યપાલ શ્રીના બંદોબસ્તની અંદર, પણ એમણે જ્યારે એમની ગાડી અહીંથી પાસ થતી હતી એમણે આ ઘટના જોઈ. ઘટના જોતાની સાથે એમણે પોલીસ બંદોબસ્ત મકાવ્યો કે જેથી કરીને કોઈને પણ જાનહાનિ થાય નહીં, કારણ કે આ મુખ્ય માર્ગ છે. અને પોતે ઊભા રહી સીઓને ફોન કરી અને ફાયર ટેન્ડર જે ખરું એ પણ આવ્યું કે નહીં તેની તપાસ કરી લીધી. તો એમની સાથે વાત કરીશું. કઈ રીતે ઘટના બનવા પામી? આપ જતા હતા, આપ ઊભા રહ્યા અને આપે શું વ્યવસ્થા કરાવડાવી?
મુખ્ય રસ્તા પરથી જતાં અમે જોયું કે એક આગ લાગેલી છે અને ભીડ ભેગી થઈ રહી છે. અમે ગાડી ઊભી રાખી અને તત્કાલિક ચીફ ઓફિસરને ફોન કર્યો હતો. ચીફ ઓફિસરે એમની ફાયર ટેન્ડર રવાના કરાવડાવી અને સાથે સાથે વેજલપુર પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે એટલે પીઆઈને જાણ કરતાં એમને ગાડી પણ મોકલી છે. હાલની સ્થિતિએ ફાયર ટેન્ડર છે રસ્તા અહીંયા સ્થળ પર અને આગને કાબુ લેવામાં પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ છે, જેનાથી અહીંયા ભીડ એકઠી ના થાય મુખ્ય માર્ગ પર અને બીજા કોઈને કોઈ પ્રકારની જાનહાનિ કે માલહાનિ થાય નહીં. હાલની જે આગ લાગી હતી એમાં કોઈ જાનહાનિ માલહાનિ થઈ નથી અને એવું જાણવા મળ્યું પ્રાથમિક રીતે કે કચરો એક જગ્યાએ એકઠો કરીને પછી સળગાવવામાં આવેલ હતો અને પવનને કારણે એ આગ પકડી ગઈ. તો આપ સૌને મારી વિનંતી છે કે આવી રીતે નાના નાના કચરાના ઢગલાને સળગાવવો નહીં અને અત્યારે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત જે આપણું અભિયાન ચાલી રહ્યું છે સ્વચ્છતાનું, એ મુજબ સૂકો અને ભીનો કચરો અલગ અલગ કરીને ડસ્ટબિનમાં જ રાખવો અને નગરપાલિકાની જે કે ગ્રામ પંચાયતની ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડી આવે ત્યારે ડોર ટુ ડોર કલેક્શનની ગાડીમાં જે કચરાને આપવો અને સળગાવવો નહીં, જેથી આવી ઘટના ભવિષ્યમાં ટાળી શકાય અને કચરાને આપણે એકદમ રિસ્પોન્સિબલ રીતે એનો નિકાલ કરી શકીએ. બાકી આવી રીતે બધા સળગાવવા માંડશે તો ગમે ત્યારે કોઈ મોટી હોનારત ઘટી શકે, જેને આપણે બધાએ એક જવાબદાર નાગરિક તરીકે ટાળવી જોઈએ. આભાર.
તો જે પ્રમાણે આપ જોશો એ પ્રમાણે કે પ્રાંત અધિકારી પોતે રિહર્સલમાં જઈ રહ્યા હતા અને રિહર્સલ આવતીકાલે, કારણ કે રાજ્યપાલ આવી રહ્યા છે, એમણે પોતાની ગાડી અટકાવી પોતાની ગાડી અટકાવી અને ઘટના જોઈ. ઘટના જોયા બાદ એમણે પાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો. ચીફ ઓફિસરે ફાયર વિભાગને જાણ કરી, ફાયર વિભાગે ટેન્ડર મોકલાવ્યું અને આપ જોશો તો હાલ કાબુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો કે આગનું પ્રમાણ થોડુંક મોટું છે, કચરો છે, ફાઇબરનો થોડો કચરો પડ્યો છે, બાજુમાં એક ગેરેજ છે જેથી કરીને ફાઇબરનો થોડો કચરો હતો એ એણે આગ પકડી લીધી છે અને આગ ઓલવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ લાઈવ દ્રશ્યો છે, આ લાઈવ દ્રશ્યો આપ નિહાળી શકો છો navsari live ઉપર. અને આ જે રસ્તો છે, આ રસ્તો છે જૂના આરટીઓ તરફથી તમે જે એરુ ચાર રસ્તા જાઓ છો, જૂના આરટીઓથી એરુ ચાર રસ્તા તરફ જતા માર્ગની આ ઘટના બનવા પામી છે અને સંપૂર્ણ રીતે આની અંદર સાવચેતી રાખવામાં આવી રહી છે. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આગનું વિકરાળ સ્વરૂપ જોઈ અને પ્રાંત અધિકારી અને મામલતદાર બંને રોકાયા હતા, પરંતુ આ તેઓએ તાત્કાલિક ફાયર અને જે તે પોલીસ વિભાગને જાણ કરી હતી અને તેઓ ઘટના સ્થળે પહોંચી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને પોલીસ વિભાગ ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને સાથે સાથે ફાયરની ટીમ પણ આવી ગઈ હતી અને ધીમે ધીમે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે અમે જેમ વિડીયોમાં બતાવીએ છીએ તેમ તમે સબસ્ક્રાઇબ બટન પર દબાવી બાજુમાં બેલ પર બટન દબાવશો અને ત્યારબાદ જો તમને આ વિડીયો ગમે તો લાઇક બટન દબાવશો. સબસ્ક્રાઇબ બટન એક જ વાર દબાવવાનું છે. એકવાર તમે દબાવો એટલે તમે સબસ્ક્રાઇબ થઈ જશો અને બાજુમાં બેલનું બટન દબાવશો એટલે તમને નોટિફિકેશન ઓન થઈ જશે. અને દરેક વિડીયો જ્યારે તમને ગમે તો એ વિડીયોને આ રીતે જે લાઇક બટન છે તે લાઇક દબાવી અમને પ્રોત્સાહિત કરશો.